લગ્ન પ્રસંગમાં મળે તેવા સેવ રોલ ઘરે નથી બનતા, તો આજે આપણે એકદમ સરળ અને પરફેક્ટ રીત સાથે તેલ પીધા વગર નવા જ સેવ રોલ બનાવીશું.
હેલો ફ્રેન્ડ્સ, તમારું સ્વાગત છે ગન્નુજ કિચનમાં. આજે આપણે બનાવીશું.
આપણે ગમે ત્યારે લગ્ન પ્રસંગમાં જઈએ તો સૌથી વધારે આપણે સેવ રોલ પસંદ આવે છે, પણ ઘરે એવા પરફેક્ટ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ એવા બનતા નથી હોતા. તો આજે હું તમને પરફેક્ટ રીત સાથે બતાવીશ, જેથી લગ્ન પ્રસંગને પણ ટક્કર મારી દે તેવા સેવ રોલ બનશે અને બિલકુલ એમાં તેલ નહીં ભરાય, તેલ નહીં રહે એ રીતે આપણે બનાવીશું. તો ચાલો રેસીપી બનાવવાનું શરૂ કરીએ. એની પહેલાં જો તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો જલ્દીથી કરી લેજો, જેથી નવી નવી રેસીપીઓ તમને દરરોજ મળતી રહે. હવે સેવ રોલ બનાવવા માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે બાફેલા બટેટા. તો મેં અહીંયા 4 નંગ બાફેલા બટેટા લીધા છે અને ખાસ કરીને બટેટાની છાલ કાઢ્યા પછી બટેટા સાવ ઠંડા થઈ જાય પછી જ એમાંથી સેવ રોલ બનાવવાના, એટલે પરફેક્ટ બનશે. તમારે એમાં વધારે પડતો કોઈ પણ જાતનો લોટ બાઇન્ડિંગ માટે એડ નહીં કરવો પડે. હવે આ રીતે મેશ કર્યા પછી આપણે એમાં 1 ટેબલ સ્પૂન આદુ મરચાંની પેસ્ટ, ફ્રેશ લીલા ધાણા અને મસાલામાં અડધી ટીસ્પૂન લાલ મરચું પાવડર, 1 ટીસ્પૂન ધાણા જીરું પાવડર, 1 ટીસ્પૂન ચાટ મસાલો, અડધી ટીસ્પૂન ગરમ મસાલો અને સાથે 1 ટીસ્પૂન આમચૂર પાવડર. ખટાશ માટે મેં આમચૂર પાવડરનો યુઝ કર્યો છે, તમે લીંબુના રસને પણ એડ કરી શકો. 1 ટીસ્પૂન ખાંડ અને સ્વાદ પ્રમાણે મીઠું. જો બટેટા બાફતી વખતે મીઠું એડ કર્યું હોય તો આ રીતે તમારે થોડું એડ કરવાનું. હાથથી પહેલાં બધા મસાલાને મિક્સ કરી લેશું, પછી જેટલી જરૂર લાગશે બાઇન્ડિંગ માટે આપણે એટલો જ લોટ એડ કરીશું. તો તમે આમાં કોર્નફ્લોર પણ એડ કરી શકો, મેંદાનો લોટ પણ એડ કરી શકો અને સાથે ચોખાનો લોટ પણ. હેલ્ધી બનાવવા માટે હું અહીંયા 3 ચમચી જેટલો ચોખાનો લોટ એડ કરું છું અને મિક્સ કરી લેશું. તો આ સેવ રોલ હેલ્ધી બનશે, ટેસ્ટી બનશે અને ક્રિસ્પી પણ બનશે. તો આ રીતે મિક્સ કરી લેશું. હવે આપણે વધારે લોટ એડ કરવાની જરૂર નથી લાગતી, તો વધારે લોટ એડ નહીં કરવાનો. આ રીતે મિક્સ કરી લેશું. તમે એકવાર આ રીતે હાથથી કરશો તો તમે જુઓ આ રીતે સરસ બાઇન્ડિંગ આવી ગયું છે. બસ હવે હાથને આપણે સરસ પાણીથી ધોઈ લેવાના અને થોડા તેલથી ગ્રીસ કરી લેવાના, એટલે જ્યારે તમે રોલ કરો ત્યારે એક સરખો સ્મૂથ રોલ તૈયાર થાય. આ રીતે બંને હાથની મદદથી તમારે જે રીતે આપણે લાડવામાં મુઠિયા વાળીએ એ જ રીતે પહેલાં વાળી લેવાના, એટલે સરસ એવું બાઇન્ડિંગ આવી જશે. પછી આ રીતે રોલને સ્મૂથ કરતો જવાનો, અંગૂઠા અને આંગળીઓની મદદથી બંને સાઈડથી આ રીતે પ્રેસ કરતું જવાનું. પછી બંને હાથની હથેળીથી તમારે આ રીતે ગોળ ગોળ કરતું જવાનું, એટલે પરફેક્ટ રોલ તૈયાર થઈ જશે. તો છે ને એકદમ સિમ્પલ રીત, આ રીતે સ્મૂથ કરી લેવાનું અને આ જ રીતે બાકીના બધા જ રોલ આપણે બનાવી તૈયાર કરી લેશું.
તો તમે ક્યારે આ રીતે લગ્ન પ્રસંગમાં બને તેવા સેવ રોલ ઘરે બનાવ્યા છે કે નહીં, મને કમેન્ટમાં જરૂરથી કહેજો. અને મારી રેસીપી તમે કઈ સિટીમાંથી જુઓ છો એ પણ મને કહેજો, જેથી હું તમને thank you કહી શકું. તો આ રીતે હું બધા જ રોલવાળી પહેલાં તૈયાર કરી લઈશ અને પછી આપણે એમાંથી સેવ કઈ રીતે કોટિંગ કરવું, ક્રિસ્પી કઈ રીતે બનાવવા એ પણ આપણે જોશું પરફેક્ટ રીત સાથે. તો વિડીયોને તમે એન્ડ સુધી જોજો. તો આ રીતે તમે જુઓ, મેં બધા જ રોલ એક સરખાવાળી તૈયાર કરી લીધા. હવે આપણે સેવ રોલ બનાવીએ છીએ તો એના માટેનું મેઇન ઇન્ગ્રીડિયન્ટ છે સેવ. જે ઝીણી સેવ આવે તે લેવાની, ઘઉંના લોટની આવે છે જેમાંથી આપણે સેવૈયા બનાવીએ તે, અને વર્મિસીલી જે જાડી સેવ આવે તેનો આપણે યુઝ નથી કરવાનો. સેવને થોડી આ રીતે અધકચરી હાથથી ક્રશ કરી લેવાની, બહુ ઝીણી પણ નહીં કરવાની ને બહુ મોટી પણ નહીં રાખવાની. હવે સેવ રોલને કોટ કરવા માટે આપણે એક સ્લરી તૈયાર કરીશું. એના માટે આપણે અહીંયા કોર્નફ્લોરનો યુઝ કરીએ છીએ. તમે મેંદાના લોટનો પણ યુઝ કરી શકો છો. તો 3 ટેબલ સ્પૂન જેટલા કોર્નફ્લોરમાં 1 પિંચ જેટલું મીઠું પણ એડ કરીશું અને થોડું થોડું પાણી એડ કરી મીડિયમ થીક એવું બેટર તૈયાર કરીશું. બહુ પતલું પણ નહીં અને બહુ ઘાટું પણ નહીં. કોર્નફ્લોર છે એ તરત જ ઘાટો થઈ જાય છે, એટલે જો તમે સેવ રોલને ડીપ કરો અને વચ્ચે પણ તમને જો એવું લાગે કે કોર્નફ્લોર ઘાટો થઈ ગયો છે તો થોડું પાણી એડ કરી એડજસ્ટ કરી શકાય. તો તમે જુઓ, અહીંયા મીડિયમ થીક એવું મેં બેટર રાખ્યું છે. હવે એમાં રોલને ડીપ કરીશું અને હાથથી કે આ રીતે સ્પૂનથી તમને જે રીતે અનુકૂળ પડે એ રીતે તમારે આ રીતે કોટ કરી લેવાનું. એક એક રોલને તમારે ડીપ કરતું જવાનું અને પછી સેવમાં આ રીતે ફેરવતું જવાનું. સેવ બરાબર ચોંટી જાય અને એક સરખી લાગી જાય ત્યાં સુધી આ રીતે ફેરવતું જવાનું. ઉપર અને નીચેના બંને ભાગમાં પણ આપણે સારી રીતે સેવથી કોટ કરી લેવાનું. ઉપરથી આ રીતે જેટલી સરસ સેવ તમે એમાં ચોંટાડશો એટલી સરસ રોલ ક્રિસ્પી બનશે. તો આ રીતે તમે જુઓ, જરૂર લાગશે તો હું થોડી થોડી સેવ આ રીતે ઉપરથી પણ એડ કરું છું અને આ રીતે રોલને સરસ એવો બનાવી લેવાનો. તો આ રોલને આપણે એક ડીશમાં મૂકી દઈશું અને સેમ પ્રોસેસથી આપણે બધા રોલને ડીપ કરી લેવાના. અને જ્યારે તમે આ રીતે ડીપ કરો ત્યારે તરત જ તમારે એને સેવમાં કોટ કરી લેવાનું. સેમ પ્રોસેસથી બધા જ રોલ સરસ રીતે તૈયાર કરી લેવાના છે ને, એકદમ સિમ્પલ રીત. અને તમે આ રોલને આ રીતે સેવમાં ડીપ કરી અને પછી ફ્રીઝમાં રાખી દો અને પછી ફ્રાય કરો તો પણ ચાલે. મહેમાન આવવાના હોય અને આ રીતે તૈયારી કરીને રાખી દો અને પછી જ્યારે મહેમાન આવે ત્યારે તમે એને ફ્રાય કરો તો પણ ચાલે.
આ રીતે બધા સેવ રોલને મેં સરસ એવા કોટ કરી તૈયાર કરી લીધા. હવે હું અહીંયા ફ્રીઝમાં નથી રાખતી, ડાયરેક્ટ ફ્રાય કરું છું. ફ્રાય કરવા માટે મેં અહીંયા તેલને ગરમ થવા માટે મૂક્યું છે. તેલ બહુ ગરમ નથી અને બહુ આપણે મીડિયમ ફ્લેમ ઉપર જ રાખવાનું છે, હાઈ ફ્લેમ ઉપર નથી રાખવાનું. અને આ રીતે એકસાથે તમારે જેટલા રોલને ફ્રાય કરવા હોય એટલા તેલમાં એડ કરી દેવાના. અહીંયા તમે જુઓ, તેલમાં બબલ્સ થાય છે. થોડા બબલ્સ ઓછા થઈ જાય અને આ રીતનું તેલ ચોખ્ખું થઈ જાય ત્યાં સુધી આપણે એને ટચ નથી કરવાના, એટલે કે ફેરવવાના નથી. પછી તમે આ રીતે સ્પૂનની મદદથી, ચમચાની મદદથી આસાનીથી ફેરવી શકશો. જો તમે પહેલાં જ ફેરવી દેશો તો જે સેવ છે એ સરસ એવી નીકળી જશે અને પરફેક્ટ નહીં રહે અને સાથે ક્રિસ્પી થવામાં પણ વાર લાગશે. તો આ રીતે આપણે ફેરવતા ફેરવતા સરસ રોલને ક્રિસ્પી કરી લેવાના છે. તો બહુ સેવનો કલર ચેન્જ ન થઈ જાય એનું ખાસ ધ્યાન રાખવાનું જ્યારે તમે એને તેલમાંથી કાઢો, કારણ કે તેલમાંથી કાઢ્યા પછી પણ આ રોલ છે એ ગરમ હોય છે, એના લીધે સેવનો કલર ડાર્ક થઈ જશે. આ રીતે તમે જુઓ, જે તેલ છે એમાં બબલ્સ હવે ઘણા બધા ઓછા થઈ ગયા છે. રોલનો કલર પણ હલકો બ્રાઉન થવા આવ્યો છે. તો બસ હવે આપણે એને આ રીતે પલટાવી દઈશું અને પછી તરત જ આપણે એને તેલમાંથી કાઢી લેશું. તો જુઓ, અહીંયા તમે તેલ બિલકુલ નથી રહ્યું, તેલ બિલકુલ ભરાયું પણ નથી અને સરસ એવા રોલના કલર આવી ગયા છે. તો આ જ રીતે બાકીના બધા જ રોલ આપણે ફ્રાય કરવાના છે. બાકીની બેન્ચને પણ મેં ફ્રાય કરી. તમે જુઓ, પરફેક્ટ કલર સાથે બધા જ રોલ સરસ એવા ફ્રાય થઈ ગયા છે. આ રોલને તમે ગરમા ગરમ, ઠંડા બંને રીતે સર્વ કરી શકો છો. ખાવાની ખૂબ મજા આવશે. બહારથી એકદમ ક્રિસ્પી બને છે અને અંદરથી એકદમ સુપર સોફ્ટ, એવા લગ્ન પ્રસંગમાં હોય તેવા જ આ સેવ રોલ ઘરે બને છે. તો તમે આ રેસીપીને જલ્દીથી જલ્દી ટ્રાય કરજો. હું તમને તોડીને પણ બતાવી દઉં. જુઓ, બહારથી છે ને એકદમ ક્રિસ્પી અને અંદરથી એકદમ સોફ્ટ, બિલકુલ એમાં તેલ નથી ભરાયું. તો તમને આ રેસીપી જરૂરથી ટ્રાય કરવાનું મન થશે, જોતાં જ ખાવાનું મન થઈ જશે અને બધાની ફેવરિટ થઈ જશે. તો જલ્દીથી જલ્દી આ રેસીપી ટ્રાય કરો. મને કમેન્ટમાં પણ કહો કે આ રેસીપી કેવી લાગી. જો રેસીપી પસંદ આવી હોય તો મારી રેસીપીને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. Thank you for watching.